Kheda જિલ્લાની કપડવંજ સેશન્સ કોર્ટ દ્વારા પોસ્કોના ગુનામાં ચુકાદો આપવામાં આવ્યો છે, જેમાં પોસ્કોના ગુનાના આરોપીને કોર્ટ દ્વારા 20 વર્ષની સખત કેદની સજા ફટકારવામાં આવી છે. આરોપી અશોક ઉર્ફે અજય સોલંકી ભોગ બનનાર સગીરાને લગ્નની લાલચ આપી ફોસલાવી ભગાડીને લઈ ગયો હતો. દરમિયાન આરોપીએ સગીરા સાથે અવારનવાર દુષ્કર્મ ગુજાર્યું. આ મામલામાં કોર્ટ દ્વારા દસ્તાવેજી અને મૌખિક પુરાવાના આધારે આરોપીને સજાનો હુકમ કરવામાં આવ્યો. તારીખ 26 જુલાઈ 2022ના રોજ આરોપી અશોક સગીરાને ભગાડીને લઈ ગયો. આ મામલે કપડવંજ સેશન્સ કોર્ટમાં કેસ ચાલી જતા વકીલ મિનેશ પટેલ દ્વારા 30થી વધુ દસ્તાવેજી પુરાવા, 8 જેટલા મૌખિક પુરાવા રજૂ કરાયા હતા. આ પુરાવા અને સરકારી વકીલોના દલીલોને ધ્યાનમાં રાખી કપડવંજ સેશન્સ કોર્ટના સ્પેશિયલ જજ કે.એસ. પટેલે આરોપી અશોક ઉર્ફે અજયભાઈ સોલંકીને સજાનો હુકમ કર્યો હતો.
આજરોજ કપડવંજ સેશન્સ કોર્ટમાં આરોપીને પોક્સો એક્ટ હેઠળ બળાત્કારના ગુનામાં 20 વર્ષની સજા કરી છે. આ કેસમાં ટૂંકી વિગત એવી છે કે 26/7/22ના રોજ આરોપી અશોક સોલંકી, જે બાવાના મુવાડા તાબે બેટાવાડાનો રહીશ છે, તે ભોગ બનનાર દીકરી જે સગીર વયની હતી તેને ભગાડી અને ભૂંગળિયા તોરણા, ત્યારબાદ બોરસદ વગેરે જગ્યાએ લલચાવી ફોસલાવી લઈ ગયો અને મરજી વિરુદ્ધ બળાત્કાર કરેલો, જેનો સમગ્ર ટ્રાયલ આજરોજ કપડવંજ સેશન્સ કોર્ટમાં શ્રી કે.એસ. પટેલ સાહેબની કોર્ટમાં ચાલી ગયો, જેમાં જજ સાહેબે આજરોજ આરોપી અશોક સોલંકીને ઇપિકો કલમ 363માં 4 વર્ષની સજા અને આઈપીસીની કલમ 376(2)(n) અને પોક્સો એક્ટની કલમ 6માં એને તકસીરવાર ઠેરાવ્યું છે. પોક્સો એક્ટની કલમ 6માં વધુ સજાની જોગવાઈ હોય તેને 20 વર્ષની સજાનો હુકમ કર્યો છે અને સાથે સાથે ભોગ બનનારને 4 લાખ રૂપિયા વળતર પેટે ચૂકવવાનો પણ આજરોજ હુકમ કરેલો છે.
અલ્તાફ શેખ, Divyang News, કપડવંજ, ખેડા.